જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ શહેર દ્વારા બહાર પાડવામાં આવેલી અખબારી યાદી મુજબ ઘરફોડ ચોરી અને વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલ બે આરોપીઓની પાસા હેઠળ અટકાયત કરવામાં આવે છે આ બંને આરોપીઓને અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી દેવામાં આવ્યા છે પ્રથમ આરોપી મનીષ મુકેશભાઈ સોલંકી છે પોતાના સાથે મળીને કપુરાઈ ચોકડી પાસે આવેલ મહેશ સબમર્સિબલ નામની દુકાનમાંથી આઠ હજારનો સામાન ચોર્યો હતો અને એક બનાવમાં તેણે સાકરદા ભાદરવા રોડ પરના ઇન્ડિયા વન એટીએમ મશીનમાંથી પૈસા ચોરવાનો પ્રયાસ કર્યો હતો જેમાં તેણે બેંક રૂમનો દરવાજો અને એટીએમ મશીનનો લોખંડનું વોલ્ટ તોડીને જાહેર સંપત્તિને નુકસાન પહોંચાડ્યું હતું જામીન પર છૂટ્યા બાદ પણ મનીષ સોલંકીએ પોતાની ગુનાહિત પ્રવૃત્તિઓ ચાલુ રાખી જેના કારણે તે નાગરિકોમાં ભયનું વાતાવરણ ઉભું કરી રહ્યો હતો અને જાહેર વ્યવસ્થામાં ખલેલ પહોંચાડી રહ્યો હતો તેને પાસા હેઠળ અટકાયતમાં લઈને ભાવનગર મધ્યસ્થ જેલમાં મોકલી દેવામાં આવ્યો છે બીજો આરોપી મનહરભાઈ ઉર્ફે મહેશ ઉદાભાઈ વાદી છે જેણે વડોદરાના વિવિધ વિસ્તારોમાંથી મોટરસાયકલની ચોરી કરી હતી તેણે દુમાડ ચોકડી નજીકથી એક હીરો પેશન એક્સપ્રો મોટરસાયકલ કારેલી બાગમાંથી એક હોન્ડા સીડી એકસો દસ મોટરસાયકલ અને અમિતનગર બ્રિજ પાસેથી એક પેશન પ્રો મોટરસાયકલની ચોરી કરી હતી જામીન પર છૂટ્યા બાદ પણ તે વાહન ચોરીની પ્રવૃત્તિઓ ચાલુ રાખી જેના કારણે નાગરિકો પોતાની સંપત્તિની અસલામતી અનુભવી રહ્યા હતા અને જાહેર વ્યવસ્થામાં ખલેલ પહોંચી રહી હતી મનહરવાદીને પણ પાસા હેઠળ અટકાયતમાં લઈને ભાવનગર મધ્યસ્થ જેલમાં મોકલી દેવામાં આવશે સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો